તો Mehsanaમાં પણ અંધારપટ જોવા મળી રહ્યું છે અને તમામ લોકોએ સ્વૈચ્છિક રીતે પોતાના ઘરની લાઇટ્સ બંધ કરી હતી. આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો અને અંધારપટ જોવા મળી રહ્યું છે અને અંધારપટનો લોકો અનુભવ કરી રહ્યા છે.
મહેસાણા જિલ્લામાં પાંચ જગ્યા ઉપર જે છે તે મોકડ્રીલ યોજાઈ હતી, ત્યારબાદ સાડા આઠ પછી જે છે તે આ બ્લેકઆઉટ જે છે તે કરવામાં આવ્યું છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલમાં આપણે મહેસાણાના જે રાધનપુર રોડના મુખ્ય જે વિસ્તાર છે, મહેસાણા બેનો જે મુખ્ય વિસ્તાર છે, રાધનપુર રોડ સ્થિત જે રેસિડેન્સ વિસ્તાર છે, હાલમાં સંપૂર્ણપણે લોકો જે છે તે બ્લેકઆઉટમાં જોડાયા છે. સ્વૈચ્છિક જ જે છે તે પોતાના ઘરની જે છે તે લાઇટો બંધ રાખી છે અને બ્લેકઆઉટમાં જોડાયા છે. તમામ તરફ જ્યાં નજર ફેરવશો ત્યાં માત્ર ને માત્ર અંધારું જ જોવા મળશે. તમામ જગ્યા ઉપર જે છે તે તમામ લોકો, તમામ રહીશો હાલમાં તો આ બ્લેકઆઉટમાં જોડાયા છે. બીજી તરફના દ્રશ્યો બતાવીશ કે આ જે મુખ્ય હાઈવે છે, રાધનપુર રોડ તરફ જતો જે આ મુખ્ય હાઈવે છે, હાલમાં રોડ સિવાય, વાહનોની લાઇટો સિવાય ક્યાં પણ લાઇટો જોવા નથી મળી રહી. તમામ રેસિડેન્સ વિસ્તારોમાં હાલમાં સ્વૈચ્છિક લોકો કહી શકાય કે બ્લેકઆઉટમાં જોડાયા છે. જે પ્રકારે આજે મોકડ્રીલ કરવામાં આવી હતી, પાંચ સ્થળો ઉપર જે છે તે જે છે તે મોકડ્રીલ યોજવામાં આવી હતી, ત્યારબાદ જે છે તે અગમચેતી સ્વરૂપે હાલમાં તો આ બ્લેકઆઉટ જે છે તે કરવામાં આવ્યું છે. જેની અંદર આ બ્લેકઆઉટની અંદર હાલમાં મહેસાણામાં સ્વૈચ્છિકપણે લોકો જોડાયા છે અને સંપૂર્ણ મહેસાણામાં અંધારપટ છવાયું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો આ બ્લેકઆઉટમાં જે છે તે સ્વૈચ્છિક જોડાઈને જે છે તે તમામ પોતાના ઘરોની લાઇટો સહિત જે છે તમામ બંધ રાખીને આ બ્લેકઆઉટને સમર્થન આપ્યું છે.